VADODARA શહેરમાં અગાઉ સર્જેલી પાણીની પરિસ્થિતિને કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, ત્યારે અગમચેતીના ભાગરૂપે મ્યુનિસિપલ કમિશનરે કાલાઘોડા વિશ્વામિત્રીની મુલાકાત લીધી હતી. VADODARAમાં શનિવારે રાત્રે દરમિયાનથી શરૂ થયેલો વરસાદ રવિવારે સવાર સુધી પણ યથાવત જોવા મળ્યો હતો, જેને કારણે આજવાની સપાટીમાં પણ સતત વધારો નોંધાયો છે. ત્યારે ડેમમાંથી વરસાદી પાણી છોડવામાં આવતા વિશ્વામિત્રી બ્રિજની સપાટી પણ વધી હતી. હાલ વિશ્વામિત્રીમાં જળસ્તરમાં વધારો નોંધાયો છે. વિશ્વામિત્રીની સપાટી બપોરે 12 વાગ્યા સુધીમાં 18 ફૂટે પહોંચી હતી. આજવા સરોવર અને પ્રતાપપુરા ડેમમાં પાણીની આવક થતાં વિશ્વામિત્રીની નદીની ડેબિટ કરાયું છે, ત્યારે ભયજનક સપાટી 8 ફૂટ નીચે છે. રવિવારે ઓરેન્જ એલર્ટ અને આવતીકાલે VADODARAમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ રવિવારે શહેરના કાલાઘોડા વિશ્વામિત્રી બ્રિજની મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. હાલ મ્યુનિસિપલ કમિશનરે નીચાણવાળા વિસ્તારોને કોઈ તકલીફ ન પડે તે માટે બાજ નજર રાખવામાં આવી રહી છે. આજવા સરોવરમાં વધુ પાણીનો સંગ્રહ થઈ શકે તે માટે ગત રાત્રિએ જ પાણી છોડવામાં આવ્યું હતું.
સાહેબ, આજવા સરોવરમાંથી પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે, ઉપરવાસમાં ભારે વરસાદ છે, કઈ રીતના અગમચેતીના પગલાં ભરવામાં આવ્યા છે?
VADODARA શહેરમાં ગઈકાલે અને આજે ઓરેન્જ એલર્ટ છે, આવતીકાલે રેડ એલર્ટ છે. આ એલર્ટને લઈને અને ઉપરવાસમાં પરમ દિવસે જે વરસાદ પડ્યો એના કારણે થઈને આજવામાં ડેમમાં પાણીની સપાટી વધી હતી અને એના કારણે અમે 62 દરવાજા એમના ગઈકાલથી ખોલેલા છે અને એના કારણે આ પાણી અત્યારે વિશ્વામિત્રીમાંથી વહી રહ્યું છે અને એના કારણે વિશ્વામિત્રીનું સ્તર થોડું ઊંચું આવ્યું છે. અત્યારે 18 ફૂટનું સ્તર છે. જે અમારું એલર્ટ લેવલને એ છે એ 24 ફૂટની આજુબાજુ હોય છે, એટલે અને 24 ફૂટથી વધે તો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના પ્રશ્નો થતા હોય છે. એટલે અત્યાર પૂરતું કોઈ ચિંતાનો વિષય નથી. 8 ફૂટ ડાઉન છે વિશ્વામિત્રી આજવામાં અને એમાં પણ જે વધારો છે બહુ નજીવો છે, એટલે અત્યાર પૂરતું કોઈ ચિંતાનું કારણ નથી. પણ તેમ છતાં આવતીકાલે કે આજે બહુ વધારે વરસાદ આવે અને કદાચ શિફ્ટ કરવાના પ્રશ્નો આવે તો એની માટે તંત્રની સંપૂર્ણ તૈયારી છે.
સાહેબ, પ્રતાપપુરાની શું પરિસ્થિતિ છે?
પ્રતાપપુરા ડેમમાં પણ ગઈકાલે 224 ફૂટથી પણ વધારે હતું, જે આજે ઘટીને 223.7ની આજુબાજુ થયું છે. એટલે એમાં આવકમાં ઘટાડો અને અહીંથી એનું પાણી વહી રહ્યું છે એટલે એના સ્તરમાં ઘટાડો થયો છે.
સાહેબ, વધારે ઉપરવાસમાં વધારે વરસાદ પડશે કઈ રીતની આપણે તૈયારીઓ રાખી તંત્ર દ્વારા?
ઉપરવાસમાં જો વધારે વરસાદ પડશે એટલા માટે જ આ પાણી વહી રહ્યું છે. ડેમના દરવાજા ખોલ્યા કે ડેમમાં પાણીની સંગ્રહ ક્ષમતા વધારીએ એક, બીજું જો વિશ્વામિત્રીનું લેવલ બહુ વધી જાય તો કદાચ શિફ્ટ કરવા પડે તો અમે કરશું.